શેઠ રણુજા વાળા ગામનો સરપંચ બનાવે બધા. ગામનો સરપંચ બનીને કચરોજી કરે રાજ. ઈહી. વો બોલ. આહા, ખરેખર ભૂંડ પાછળ પડી છે. વેલા બારમું નક્કી જ છે. ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું. લાગે તો વાયકાણે તો ઊંઘવું પડશે આજની રાત તો.
ખરેખર કાળુબા, સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે.
હા,
સપોર્ટ કરો ભૂંડ પકડવા. સલાહ તો
તે તાર સપોર્ટ તો કરીએ, તાર શું કરીએ છીએ?
તમે તો સલાહ જ આપો છો.
શું કરે છે? શા ના લે?
હા, ઓમ કરી નાખો ને તેમ કરી નાખો, હું કરીએ પણ ભૂંડ હોય ને આઈ ગયું, કોઈ કર્યું તમે?
એ તો કોક જોવા બધા પકડવા માટે કોક જાળી બાળી ના પકડાય ભૂંડ તો.
એમને હું ના પકડાય, મારા બેડા ફોરા કરી દીધા પણ ભૂંડના બેડા ફોરા કરે.
તમે મેલવા કીધું એટલે મેલું જ કરતા ને.
તમારે કીધું તે ઓન તો દળવાનું કીધું તો દળેલું દહીંનું ફરીથી દળી નાખી યાર. તો મગજ વગર નાખી કાળુબા તો.
એટલું તો મગજ ફોકસ અમાર દળેલું પાછો લોટ ના દળાય,
તારા પછી એટલે ભૂંડ પકડવાનું જ નહીં પકડવાનું હવે.
પકડવાનો જ છે કે
એટલે તાપણી જ કરી જાઓ કે ભૂંડ પકડશો.
તે ના તો લેડો પેલા હમો જીએ ના તે બે જણા કરે તો જોવા તો જવું પડે કે
એ બે જણા કાઢ્યા છે. અરે આ શું કરી છે એ તો જાણવું પડશે કે
એ તો જોવા જવું પડે. આપણે પડસો આલે ભૂંડ ને શું
હોય નાઈન જ્યું છે ને મને લાગે છે કે એ હવે ભૂંડ હેતર હોમું જ જ્યું હશે.
એવું જ છે, એ બાજુ જ જેલું છે,
શંકુ આ મેસા વાળા હવા હોમું જ્યું તું તાણા પછી એ સાઈડે આપણા બધા હેતર છે એટલા.
એ બાજુ જ જ્યું છે. તે ના તો હેડશું પાછા હેડશું
હા, પણ એમને તો શું કરવા જવું? જો મને હોમો ધચી ગયું ને તો મારે છે સાઈડ જાવું. પરચો તો અડી ગયો છે ખરેખર. આજે મારી મોગીની શોખન કાળુબા.
ખુમતા કા મુએ પાછો આજનો દાડી તો આવે, કાલથી જ નહીં આવું પાછે.
હા શ્યામ,
પછી મારે વિવમ જવાનું છે પછી
એટલે વિયોમ જો મોહનથાળ ખાવા જો લેટવા
પછી જવું તો પડે કોઈ વિવમ તો પછી થોડું કઈ ભૂંડ લઈને બેસી રહેવાનું હોય.
એકસો ને એક રૂપિયો લખાવશે અને ખાઈ જહ પાંચસો રૂપિયાનું. આ એવો છે ભૂખડ.
કોક ના આવી જઈએ તો કોક આપણે અહીંયા આવે, એમને કોઈ ના આવે.
કંકુતરી આવી છે
ઓવા આવી જ છે કંકુતરી તો
ખરેખર કાળુબા, મારે તો કોઈની કંકુતરી જ નહીં આવતી.
તમે આડોશી પાડોશી ખારું રાખ્યું તો કોઈ નહીં, બધા અવસર જ બગાડીને આયા હતા તમે તો.
એવું નહીં, એવું નહીં, આ તો ખાલી સમય સંજોગે મેટરો થઈ ગઈ છે ને ગામમાં, એટલે કોઈ કંકુતરી નહીં મેલતું ને.
તા અમારે છે આખા ગામની કંકુતરી અમારી આવે છે.
હગાવાલે પૂછી લો, ખાલી આ બંકાનું નોમ પણ તો એ ચારસો પાંચસો લોક ભેગો થઈ જાય.
શું આયા કોઈ થતું નહીં.
એ બધી વાત જવા દો હવે. અને આ બંધારણ ઘડવામાં આવ્યું છે એનું મારે શું કરવાનું?
જે કહાયું એનું પાલન કરવું પડે. એમાં બંધારણનું તો
પાલન શે રીતના કરું? મારા લા
કરવું પડે તારા સમય પ્રમાણે. તો આ ખર્ચા કેટલા વધી ગયા છે,
પર ખર્ચા તો વધી ગયા છે ને હોના ચોદીના ભાવે વધ્યા છે, પણ આ મારા લાલના લગ્ન છે ઉનાળામાં, અને મારો લાલ
એ વધ્યા જ છે કે તે હોય તો દેશી ડોલા નાસી લેવાનું વળી. હું વળી
હું દેશી ડોલે નાચ છે. ગામમાં જેટલો નો વરઘોડો હતો ને એ બધાના વરઘોડા મારો લાલ નાસવા ગયો છે. હવે એનું જ વરઘોડું નહીં કાઢું તો મારે હું હાટું છે રીતે વાળવાનું? હ હા, નાસવા નહીં આવે મારે કરવાનું હું?
તે બધું બંધ કરવાનું હોય. આમાં તો બંધારણ તો કર્યું છે એનું,
ના રે ના, એ બધું ના થાય. આમાં કોકના મેં આ લઈ આલ્યું હોય, પેલું આલ્યું હોય, પેલું આલ્યું હોય, કોઈને બહેણીયું આલી છે અને પાછી ના આવી તો શું કરવાનું?
એ તો પાછી આવશે કે
હા, આ તો મારા બેટા ના આલી તો શું કરવાનું?
બધા બધો પણ ડીજે નહીં વગાડવાનું.
બીજું તો વાગશે કાયદેસર. કાળુબા ભલે દંડ ભરવાનો થાય ને ભરી દેવું.
હા તે દંડ પર ગયો પછી
કાળુબા, આ ડીજે બંધ થા ને તો મારો લાલ છે ને લગન નહીં કરે.
તે ના કરો તો ના પૈણા પછી.
ઘેર હું કહેતો તો, એમ કહેતો તો કે કાકા ગમે તે કરો તમે દવા પી મરી જાઓ ને તો સારું છે, પણ ડીજે તો કરવું પડશે.
ના બરોબર કીધું, દવા પીને મરી જજે તો સારી વાત છે હો, મરી જતા
હું એ કહી દીધું, હું મરી તો તારો બા તને પહેણાવશે.
એ વાત આશી કે રહી જવાનો ઓઢા.
પણ લાલે કાઠું કર્યું છે, લાલ મોનતો નહીં. કોઈક આઈડિયા બતાવો કે ડીજે વિશે.
એને તો આઈડિયા પાસ કરીએ છે, પેલા ભૂંડનું કરો.
પેલો પીપળો આવે છે ને ટંટણીયો, ઈરો લાવી
ઓય આવશે ને સાલા લાવી દે એ સાલા પાછું દસ પંદર હજાર
શું ભાવ છે? ઓ તારી દસ પંદર હજાર.
તાણા એટલા લીધે ભાવ હાલ તો
ડીજે તો સો હજારમાં પટી જાય.
હાલ બંધારણ નહીં કરેલું તો બધા લાઈન ના મેલી દો.
બંધારણ નહીં કોઈ નહીં, એવા પાલન તો કરવું પડશે.
લેડ અમે પેલા ભૂંડ થાય હેડ આજા નકા બધું એમની એમ રહ પછી.
ખરેખર આ પાસલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, પણ ભૂંડથી બીવા વાળા ખુમતાજી એના એ જ છે. ખાલી મોટી મોટી વાતો જ કરીએ છીએ ને કે બીવામ તો બંકો બીવાય તો સર થોડો ઘણો, પણ હેડમાં મોગી હંગાત હેડજે અને આજે ભૂંડ પકડાવજે.
કાળુબા, આ ચારે કોર હેતર ફરી વળ્યા પણ પેલા બે સોય દેખોણા નહીં.
હા, અલ્યા ખુમતાજી, આ અત્યારે આ શું કરે છે લે?
હા, લે આ કોણ છે? ઓ તારી ના થઈ.
બોલો.
વાહ, હેતરમાં ભૂંડો હોગો તો કોઈ મેથી વેણો છો?
આ તો વેલા શાક કરવા લઈ જતો તો.
એ પેલા ભૂંડો ભગવાન કરો, કોઈ મેથી વેણ્યા વગર.
ભૂંડ તો શું દેખાતું જ નહીં ને.
એટલે અમન તો ભૂંડનો પરચો અડ્યો છે ને એવી બીક લાગી છે ને ખરેખર.
હા, હવે તો તાપા બે
આ તો એવો બીવાતો તો ને હું સંભાળ્યો.
શું કે સંભાળ્યા છે, બંધ થઈ ગયો.
મૂર્ખા
તમે ઊભી પૂંછડે પટીઓ મારતા હતા.
બંધ થા પણ બંધ થા તું તા એ બધું શું કહેવાના આવે તારા? હા, મોટો મું છું
જે હાસુ એ તો કેવું પડે કે
મૂર્ખા, ભગવાન પરચો આલે, ભૂંડ પરચો ના આલે.
એ વાત હાચી. પરચો તો ના હતા લખ માતાજી કોકી એ પરસો હાલ
એટલે અમારા જેને પરચા આડ્યા છે ને એ હાલ ગોત્યાય નહીં જતા ગોમમાં. આ તો ભૂંડ હતું.
આમ તમે ભૂંડથી બીવે બીવે ફરો છો, ડાબડી મુઢો કાઢ્યો
તો આયા દિનતા બીયા તા નહીં, આ નહીં આ ફરતા
તો હાલ તો કહેતા પરચો આલ્યો, જે દાડ આલે ને એ દાડ જોઈ જાય. હાલ
કચરો જી સોઈ દેખાતા નહીં.
તે કાળો મોટો કચરો રહ્યો ને એટલે ભૂંડ ભૂંડ કરે મને એવો દોડાય ને મને બે કિલોમીટર જેટલું હું દોડી નાખ્યું.
એ સારું કર્યું ને,
હું હારું કરી પછી હું બે ત્રણ આલે એટલે જતો રહ્યો મારા પાનથી.
એટલો રનિંગ ના કરી દોડવામાં, ભૂંડદા હા દોડવામાં મજા આવે એટલું તો.
એટલે આપણને એના તાર હંગાત રાખવાનો હતો.
હું તો ના રાખું પછી.
એ ચકરી મગજનો માણસ છે.
એ કાલજી ના તો કાલથી ગ્રાઉન્ડમાં દોડવા જતા રહીએ આપડા.
હા, ઓહો, તો તો બે ફાયદા થઈ જાય.
છે બે ફાયદા.
જો ભૂંડે પકડાઈ જા હા, અને ભૂંડ પકડે છે ને આપણે ચોરી કરવાનું ચાલુ કરીએ એટલે પોલીસ પોલીસ શેડી પણ આપણે ફટાફટ દોડીએ કે
હા, વાત હાચી છે હો. ના તો સારું કરશું કાલથી.
કારણ પછી કરી દો છે.
પેલા ભૂંડ તો પકડો.
એટલે મોમાના દંડા પડશે ને તો બધું ભૂલી જઈએ તું. આ હું બોલી રહ્યો છું કર ના થઈ.
બોલો.
તમે ભૂંડથી નહીં બીવાતા
હું તો ભૂંડથી બીવાતો જ નહીં ને, માર હું જોયો જ નહીં ભૂંડ.
શ્યામ? એ તો જેને ભૂંડ જોયું એને ખબર પડે.
પણ હું તો ભૂંડ નથી જોયું.
એટલા નથી જોયું ને એટલા આટલા બધા લડી રહ્યા છો. એક ફેર જોઈ જો ભૂંડ, આ બંકાઈ જોઈ જો ભૂંડ સેવું છે.
બધા પરસેવો છૂટી જાય, પરસેવો.
તાણા પછી આ છે ને હાલ ભૂંડ નહીં જોયું ને એટલે આપણને બીવરાવી છે.
ઓવે
નકર વાને જે દાડા ભૂંડ જોયું ને એ દાડા ખબર પડી જાય હોણ.
એ દાડા ખબર પડી જાય.
એ લ્યો હેડો અને પેલા કચરાજી કન જઈએ હવે.
પેલા જવું પડશે. ઓવે યો પાંચ જવું પડે, હોકવા પડશે વળી.
એ તો શોખ હેતરમાં પડે અહીં.
આ બાજુ એડા કે એ બાજુ લેસો છે?
હા, ઓમની હોય
ઓમ જવાન છે.
ઓલે આ રાતનું દેખાતું નહીં.
આ હેડો, આજ કઈ શું જડતો જ નહીં ને.
શોખ ખોવાઈ ગયો સર.
આ બધા ગોમના સરપંચો હેડ્યા છે તારે.
સરપંચ તો નહીં પણ સભ્યમાં આવીએ એવા છીએ.
મેટર
હવે તો સભ્યમાં આવે એવો નહીં.
એ બધી વાત જવા દો તમે. હાલ છે ને અમે મેટર થઈ ગઈ છે ને તેનું સમાધાન કરવા ઉપડ્યા છીએ.
હા તે તો ઉપડો, મેટર કરી આવો પેલા તો.
હા, પૂછ કોને છે ભારે હોય તો પેલા.
અને પેલા કચરાજી જોયા હતા?
એ તો ઓમ દોડતો દોડતો જતો ના ઘર હોમું
નક્કી અરે લાગે છે ઘેર જઈને હુઈ ગયેલો છે.
ઊભી પૂંછડી જતો હતો.
ઓ તારી કા
ધોતિયાને હેળો અધર કઈ નાખતો હાર્યો તો
કાઠું કરી છે, જો ભૂંડીનું મર્ડર ના કરી દીધું હોય.
ઓના ડૂસા તો નહીં પડે ના, તો જોવા જવું પડશે.
હેડજો ફટાફટ, લે હેડજો ફટાફટ, હેડો હેડજો.
લડ
આ તો ભૂંડે અંદર પેક કરીને મિલ ના દીધો હોય.
ભાઈ, તમે તમે મેકવા દેજો ધોપ તો
શું છે યાર?
હોય તો કોઈ નથી. અને આ ઘરે ખોલીને મેળ્યું છે, પણ હજી કોઈ કરી નહીં ઘરમાં.
અલ્યા ઓના મને લાગે છે ભૂંડે મર્ડર કરી ખાડો ગોડી અને મેલ દીધો છે.
આ કોણ ગયું છે?
જીવતો છે મરી ગયો?
એ હું ડુસા ભરેલા જો ધોતિયો ફાડી નાખ્યો.
આ તો દોડ્યો છે ને એટલા ફાટી ગયેલું લાગે છે.
ચોક ભરવાનું હે ફોટો બીજું.
કચરાજી, એ કચરાજી,
આય આય
છો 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 છો
ઓય ઘરમાં તો નહીં હતો, પણ મારા ને પેલા બોલવા તો છે.
આય આય, ખાઈ ગયું, મને ખાઈ ગયું
પણ હું ખાઈ ગયો બોલત ખરા.
શું થઈ ગયું પણ?
બુંડ.
હા, શોકન પાડી તું, શોકન પાડી એટલું બતાવજો.
ઈ ના જવાય હવે તો ખાઈ જાય આપણને.
શ્યામ એ માટે થોડું ખાઈ જાય.
આ તો હું તો એવા એકમ બેહ્યો તો અને તેથી ભજન ગાતો તો અને આયો અને બાયલો ભાઈ કરતું ને, હું તો એવા બીવાર આવતી હતી દોડ્યો. હું એકલા તારા ઘર નતો આવતો, મને ખબર હતી.
તે પણ તે પણ હોય અહીં હુઈ ખુલ્યા તો પણ મને કેવું પડે?
વગર નાબુ પણ આ બંકાવ કર નાબુ પણ
પણ તમે જરતા જતા છો, હું તો સીધું એકલા ઉઈ ગયો.
ભલે કાળ મોટો કાળિયો બીવાતો, ભલે આ બીવાતો.
જોયા મને કે બધા તું બી છે, મને ના કરી છે.
એ કચરાજી, આ બે પોતે પીવાતા હતા ને ઘૂમતા કા માં તો આખો ભૂંડ બધું ખાઈ. ઓમ વાપરો છો કે તાય બધું
હોબળું છું, હોબળું છું, બોલો.
હોકા ભૂંડ ખાઈ જતો અને હું તો વેસાતું લાવે હોકો બગાડતું ભૂંડ તો બધું, પણ આ તો ભૂંડ નહીં બગાડું.
હા,
માં આપણે પકડવો નહીં, આપણે શાંતિથી ઘેર જઈને આમાં હુઈ જ જવાનું કરવું છે.
તમાર બેહન નહીં પકડવું, તમાર ઘૂમતાજી બેહને શું પકડવો નહીં ઘૂમતાજી?
મને લાગ્યું કે અરે એમ કે છે કે અમે ખૂમતાજીને બે જણા પકડજો, પણ આ છૂટી પડ્યો. આ તો ડાયલોગ અવળો થઈ ગયો.
ઘૂમતા કા આ ધોકું લઈ ગયો તો અંગાત પર કોઈ કોમ જ ના આવ્યો.
હા,
વાત
હવે તમારે બધાને એક વાત કહું, તો એ બધા માનતા નહીં હોય.
આમાં કોઈ વાત કેવી નહીં, આમાં તમે ઘેર જ જવું છે.
અલે ઓમો ઓમો કોઈ સાથ નહીં.
શું છે? કોઈ નહીં હોય તો
ભૂંડના ગળામાં છે ને હોનાનો આટલો જાટલો દોરો છે,
હું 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 પકડો આવી ગયો.
પકડવા તમે હેડજો.
પકડવું પડશે.
હોનાનો ભાવ કેટલો છે ને એમાંય હોનાનો દોરો.
જોતા નહીં મારા પગમાં આયા.
હવે જેવા પકડશે હેડો તાન જોવા, હવે ખબર પાડો તમારે.